ભટારના વૃદ્ધને સુરતના અમરોલી ખાતે આવેલી સોસાયટીના એપાર્ટમેન્ટમાં એક ફ્લેટમાં બોલાવી હની ટ્રેપમાં ફસાવ્યા બાદ પૈસાની માંગણી કરવા મામલે પોલીસ ફરિયાદ થઈ હતી, જેથી અમરોલી પોલીસે હની ટ્રેપ કરતી ટોળકીને ઝડપી પાડી છે. અમરોલી પોલીસના જણાવ્યા મુજબ સુરતના ભટાર વિસ્તારમાં રહેતા વૃદ્ધના મોબાઈલ નંબર પર અજાણ્યા નંબરથી યુવતીનો મેસેજ આવ્યો હતો. ત્યારબાદ મિત્રતા કેળવી વૃદ્ધને વિશ્વાસ અને ભરોસામાં લઈ પોતાની વાતોમાં ભેળવી લીધા હતા. ત્યારબાદ સુરતના અમરોલી ખાતે આવેલા સંત એપાર્ટમેન્ટના એક ફ્લેટમાં વૃદ્ધને બોલાવી જાનવી નામની યુવતી ઘરના અંદરના બેડરૂમમાં વૃદ્ધને લઈ ગઈ હતી, જ્યાં બેડરૂમનો દરવાજા પાસે એકાએક બે ઈસમો ધસી આવ્યા હતા. બંને ઈસમોએ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ તરીકેની ઓળખ આપી વૃદ્ધના હાથમાં હથકડી પહેરાવી દીધી હતી. તમે અહીં શા માટે આવ્યા છો? યુવતી જાનવી સાથે ખોટા ધંધા કરો છો તેમ કહી બળાત્કારના કેસ કરી મીડિયા પ્રેસ આઉટ કરવાની ધમકી આપી વૃદ્ધના ખિસ્સામાં રહેલ તેતાલીસો રૂપિયાની રોકડ રકમ પડાવી લીધી હતી. એટલું જ નહીં, પરંતુ ત્યારબાદ વધુ ચાલીસ હજાર રૂપિયાની માંગ કરવામાં આવી હતી. જો રૂપિયા નહીં આપવામાં આવે તો બળાત્કારનો ગુનો નોંધવાની ધમકી આપી હતી. વૃદ્ધ હેમખેમ રીતે ત્યાંથી નીકળી અમરોલી પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં સમગ્ર હકીકત અને આપવીતી પોલીસ સમક્ષ જણાવી હતી. જેથી પોલીસે તાત્કાલિક ધોરણે આ મામલે સૌપ્રથમ તપાસ અજાણ્યા ઠગ હોવાનું જાણવા મળ્યું હતું. વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવવા માટેનો આ ખેલ કરાયો હોવાનું પોલીસ તપાસ દરમિયાન સામે આવ્યું હતું, જેથી પોલીસે વૃદ્ધની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન અમરોલી પોલીસ દ્વારા હની ટ્રેપના ગુનામાં સંડોવાયેલા આરોપી રાજુ નાથાભાઈ ગુજરિયા, રાજેશ ઉર્ફે મોટો રાજુ ભીખાભાઈ કાથરોટિયા, વિજય મણિલાલ માળી અને ઋત્વિકા રાજુ ગુજરિયાની ધરપકડ કરી હતી. ઋત્વિકા એ રાજુ ગુજરિયાની ધર્મપત્ની છે અને બંને પતિ પત્નીએ અન્ય ઈસમો સાથે મળી આ વૃદ્ધને હની ટ્રેપમાં ફસાવ્યા હોવાનું સામે આવ્યું હતું. જેથી હાલ ચારેય આરોપીઓની અમરોલી પોલીસે ધરપકડ કરી છે. આરોપીઓ દ્વારા આ પ્રમાણે અન્ય કોઈ વ્યક્તિઓને હની ટ્રેપમાં ફસાવી રૂપિયા પડાવ્યા છે કે કેમ તે દિશામાં પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે, જે રિમાન્ડ દરમિયાન અન્ય ખુલાસા બહાર આવે તેવી શક્યતા રહેલી છે. Bureau report, S twenty four news, Surat.